એ માં, એ માં, એ માં. માને હાથ પાડવા માંડ્યા. એ માં, એ મારી હકતડી માં, એ માં, એ. મારી માયા. એલા, કોઈ નાના નાના છોકરા હોય અને એની માં ગોતતી હોય અને નાનપણથી છોકરાનો બાપ વહી ગયો હોય અને આવડા છોકરાને તેથી ભભૂતિ લગાવી દીધી હતી, કોરા પોતિયા પહેરાવી દીધા હતા મારા બાપ ગીગલા હગરામિયા ગોણે, તેથી કાંઈ નહોતા કહેતા, મા માને યાદ કરતા હતા. હો મિત્રો, તો આપણે એકવાર મારી હકતડીને યાદ કરવી છે ને, મારી ખોડિયારને યાદ કરવી છે ને ભાઈ, તો બધા બે હાથ ઊંચા કરીને એકવાર માં બોલજો. બોલશો ને બધા? એકવાર માં બોલજો, આપણો અવાજ મારી હકતડી સાંભળી જાય. બધા બે હાથ ઊંચા કરી મિત્રો. એ માં, એ મારી માં, એ.